વન વિભાગમાંથી છૂટા કરવામાં આવેલા અને લાંબા સમય સુધી રાહ જોઈ હોવા છતાં હજુ સુધી તેમના બાકીના પૈસા મળ્યા નથી. નામદાર કોર્ટ વર્ષ બે હજાર સોળથી વર્ષ બે હજાર ઓગણીસ વચ્ચેનો બાકી નીકળતો પગાર બે લાખ બાસઠ હજાર ચૂકવવાનો હુકમ પણ કર્યો હતો. જો કે હજુ સુધી ફરિયાદીને રૂપિયા મળ્યા નથી. હજુ કેસ ચાલી રહ્યો છે. બનાવની વિગત એ છે કે દિલીપભાઈ નામની વ્યક્તિને વન વિભાગમાંથી ઓગણીસો નવ્વાણુંમાં છૂટા કરવામાં આવ્યા હતા, છતાંય મામલો કોર્ટમાં પહોંચ્યો બાદ તેમને ફરી નોકરીમાં લેવામાં આવ્યા હતા. બે હજાર ચોવીસમાં તેઓ નિવૃત્ત થયા હતા. જો કે બાકીના પૈસા હજુ મળ્યા નથી.
આ કેસમાં દિલીપભાઈને બે હજાર નવ ઓગણીસો નવ્વાણુંમાં છૂટા કરી દીધેલા, ગ્રાન્ટ નથી આવી એ પ્રમાણે. અને છૂટા કર્યા બાદ દિલીપભાઈએ બે મહિના રાહ જોઈ પણ અમને ફરી લીધા નહીં, એટલે દિલીપભાઈ લેબર કોર્ટની અંદર ફરી નોકરીમાં પુનઃસ્થાપિત થવા બાબતે કેસ દાખલ કરેલો, જેનો ચુકાદો બે હજાર સોળમાં આવી ગયેલો કે કે પૂરેપૂરો પગાર તો નહીં પણ તમારી સળંગ સર્વિસ ગણાશે અને તમને નોકરીમાં રાખી લેવામાં આવશે. બે હજાર સોળમાં ચુકાદો આવ્યા બાદ પણ વન વિભાગે તેમને રાખ્યા નહીં, એટલે વારંવારની અમારી લેખિત રજૂઆતો છતાં પણ ના રાખ્યા, એટલે અમે કન્ટેમ્પની નોટિસ આપી. એટલે કન્ટેમ્પની નોટિસ આપતા જ વન વિભાગ નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ પિટિશન દાખલ કરી, જે પિટિશનની અંદર પણ એમને હાઈકોર્ટે પિટિશન કાઢી નાખી કે ભાઈ આટલા મોડા તમે કેમ આવ્યા, આટલો કામદારને અન્યાય થયો, કામદાર પાંચ વર્ષ ઘેર બેસી રહ્યો, એમ કે પિટિશન કાઢી નાખી. તેમ છતાં પણ વન વિભાગ લેવા તૈયાર ના થતા અમે કન્ટેમ્પની નોટિસ આપી, સત્વરે એમને બે હજાર ત્રેવીસમાં નોકરી પર લઈ લીધા અને ચોવીસમાં દિલીપભાઈ રિટાયર્ડ થઈ ગયા. રિટાયર્ડ થયા બાદ પણ આ જ તારીખ સુધીમાં એમને પીએફ, ગ્રેચ્યુટી, હક રજાનો પગાર, બોનસ બધું જ બાકી છે અને એ લડત ચાલુ છે. આજે નામદાર જે જે ચુકાદામાં બે લાખ બાસઠ હજાર રૂપિયા બે હજાર સોળથી બે હજાર ઓગણીસ સુધીના જે બાકી હતા એ ચૂકવી આપવાનો કલેક્ટરશ્રીને હુકમ કરેલ છે.
હું નોકરી જંગલ ખાતામાં ઓગણીસો બાસી ત્યાસીથી ઓગણીસો નવ્વાણું બે હજાર સુધી સળંગ કરેલ છે ચોકીદાર તરીકે. ત્યારબાદ મને મૌખિક રીતે ગ્રાન્ટ નહીં, નહીં આપણી પાસે ગ્રાન્ટ નથી એવું બહાનું બતાવી છૂટા કરી દીધેલ. બે મહિના રાહ જોઈ, ફરી નોકરી પર પરત ન લેતો અમે નડિયાદ મજૂર અદાલતમાં વકીલ દ્વારા કેસ દાખલ કરેલ. કેસ દાખલ કર તે કેસ આગળ ચાલી જતો બે હજાર સોળમાં અમને કાયમી હુકમ કોર્ટે ફરમાવેલ. તેમ છતાં ઠાસરા રેન્જમાં અમને ફરી નોકરી પર પરત ન લેતો ફરી અમે આગળ કેસ ચાલુ રાખતો અમને ત્રેવીસમાં બે હજાર ત્રેવીસમાં નોકરી પર લીધેલા અને છેલ્લે વય વય મર્યાદાને કારણે સાઠ વર્ષ પૂર્ણ થતો ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ રિટાયર કરી દીધેલ. ત્યાર ત્યાં સુધી આજ દિન સુધી એક પણ રૂપિયો પીએફ, ગ્રેજ્યુટી, બોનસ, અવર જવરનું ભાડું, પેન્શન કશું જ એક પણ રૂપિયો આજની તારીખ સુધી મળેલ નથી.